આ મોદી સાહેબ સા વેચતા વેચતા ક્યાં પહોંચ્યા? દિલ્હીમાં ડંગો વગાડી દીધો ભાઈ. હા, નકર દિલ્હી બિલ્લી એમ બોલતા હતા. બિલ્લીને દીપડો કર્યો કે નહીં એને? હા, ગાંધી બાપુ એમ કહેતા, કાલ હું બોલ્યો નહીં આજ બોલું આજનું સત્ય, કાલ ભૂતકાળનું બોલ્યો એ ખોટું માની ગયો. એ મોદી સાહેબે સાબિત કર્યું. આ ઝીણી વાતો છે, સમજાય તેથી દાંત કાઢી ગયો. હા, મને ગમે એ માણસ હો. હા, ગમે જ ને વડાપ્રધાન છે, ન ગમે આપણા ગામ પાસે, આપણા ગુજરાતના ગુજરાતી ગુજરાતી છે. હે, ગુજરાતી જેવું તમે જો, બધાય ભગવાન જન્મા બહાર, ગુજરાતની બહાર વહી આવ્યા ગુજરાતમાં. કૃષ્ણ જન્મ્યા ગોકુળમાં, પણ વહી આવ્યા અહીંયા. રાજ કરવું હોય તો કે ગુજરાતમાં જ આવવું જોઈએ, ગુજરાત જેવું. ભગવાન સ્વામિનારાયણ જન્મા, હું જોતો હમણાં સપૈયા પમદીત તે ભૂકા કાઢ નાખ્યા, પૂછો. હા, ત્યાં બોર્ડ માર્યું હતું માયાભાઈ યાદવ, એટલે એને એમ કે મુલાયમસિંહ જેવું કોઈક આવતું હશે. ચારસો પોલીસ ફરતી ઉભેલી. એટલે આ ગાવા વાળો છો હું મંડાણા, કેટલી પોલીસ ગા. પ્રોગ્રામ પૂરો થયો, તાપતા હતા તાપણા કરી કરીને. પછી એને ખબર પડી કે આ તો ગાવા વાળા મરી ગયા, અમારે એમ કે કોઈક મોટો નેતો આવતો હોય છે, અને એ મારા વાલીના નેતા સિવાય કોઈથી બીતા નથી. એક ઝીણો જોક કહું જો સમજાય તો. જંગલમાં લઈ કાકા ભેંસ ભાગી જંગલમાંથી, એટલે સસલાએ પૂછ્યું, ભેંસ બેન કેમ ભાગો છો? એ કે અરે જંગલમાં હાથી પકડવા આવ્યા, પોલીસ જંગલમાં હાથી પકડવા આવી છે. એ કે હાથી પકડવા આવી એમાં તમે શું કામ ભાગ્યા? એ કે ભાઈ ભલે ગમે ને પકડવા આવ્યા, પકડાવાય નહીં, પકડાઈ ગયા એટલે મર્યા. તમને કહું ધંધા ગમે કરો, પકડાવવું નહીં. આ ભેંસનું ભાગવત બોલવું છે. હવે સાંભળજો, પ્રાણ હવે છે, બોલું તો ખોટું ખોટું વચ્ચે બોલ્યો, પણ જોક્સ હવે છે. અરે કે પણ ભેંસ બેન હાથીને જ પકડવા આવી ફાઇનલ છે ને? કે હાથીને જ પકડવા આવ્યા ભાઈ. તક તો એ તો હાથીને જ પકડશે ને. અરે ભાઈ તને ન ખબર હોય સસલા, તું તો એસી ઓફિસમાં બાપા હારા કામથી જીવશો, કૂણું કૂણું હારું હારું ખાશો, પકડાવાય નહીં. કે કેમ? એ કે પકડાઈ ગયા પછી હું હાથી નથી ભેંસ સુઈ સાબિત કરવામાં વીહ વીહ વરહ વ્યા જાય ભાઈ, પછી હું મરવું આપણે. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. અરે ચાર દેશની પોલીસ ભેગી થઈ સાહેબ આફ્રિકાના જંગલમાં, ગાઢ જંગલ આફ્રિકાનું, એની અંદર ચાર દેશની પોલીસ ભેગી થઈ. બ્રિટિશ સરકારની પોલીસ, અમેરિકા, જપાન અને મેડ ઇન ઇન્ડિયા.
અને એ આપણા ચાર દેશની પોલીસ થઈ ભેગી, અને એમાં સસલું છૂટું મૂકવાનું જંગલમાં. એક કલાક થઈ જાય અને એ સસલાને ગાઢ જંગલમાં છૂટું મૂકી દેવાનું. એક કલાક પછી સસલાની પાછળ જવાનું, કઈ પોલીસ વહેલું પકડીને આવે. એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ, દોઢ કલાકમાં ગોતીને લઈને વહી આવી. શાબાશ. બ્રિટિશ વાળા ગયા લંડનના, એક કલાકમાં ગોતીને લઈને વહી આવ્યા સસલાને. પાછું સસલું છૂટું મૂક્યું. એક કલાક પછી પાછા જપાન વાળા પાછળ ગયા, અડધો કલાકમાં જપાન વાળા ગોતીને લઈને વહી આવ્યા. અને છેલ્લે ભારત વાળાને કીધું જાઓ હાવરડાવ. અને સસલું છૂટું મૂક્યું ને કલાક પછી ગઈ પોલીસ, અહીંથી જ ગયેલા. એક કલાક થઈ નો આવ્યા, બે કલાક થઈ નો આવ્યા, ત્રણ કલાક થઈ નો આવ્યા. પછી ઓલા વાહે ગયા પોલીસને ગોતવા, તો ઓલા પાલટી કરીને બેઠેલા. હા હાલાની ઈ તો બરાબર, પણ પછી શાળિયાને પકડ્યું ને એને શાળિયાને ધોકે ધોકે મારતા હતા ને કીધું કહી દે હું સસલું છું, માની જા હું સસલું છું. સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. એટલે આપણને કાંઈ વાંધો નહીં, આપણને ગમે મોદી સાહેબ ગમે છે આપણને, કારણ કે માણસ બાપુ આમ ક્યાંય પાછો જ ન પડે. નહીં કરવું જ વાત સાચું. જો આ કાલના રાતે બાર વાગ્યે ઓશીતા ડંકો પાડ્યો, બિચારા છ મહિનાથી કહેતા મને આજ ખબર પડી, ભાઈ ખેડૂતો બધાના ખાતા હોવા જો બેંકમાં, આજ ખબર પડી જમા કરાવવાના આવી છે. નહીં, અગાઉ સૂચવી દે છે, એનું કાંઈ ખોટું નથી. અને ખરેખર આ વસ્તુ જરૂરી છે, આ વસ્તુ જરૂરી છે સાહેબ. આ દેશની આવક હોય તો ખાલી રોડની ખાણે ખાણ ખનીજની ટેક્સ કોણ મારો દાદો ભરીએ છીએ આપણે? હથિયાર લેવા પૈસા નથી ભારત પાસે. વાતું થાય પાકિસ્તાનને કઈ કઈ કહેતા નથી, પાણે પાણે મરા હેડો. આ ઓલા ગીલોલિયું લઈને બેઠા અહીંયા વસડકાવી નાખે. સાહેબ, હું આર્મીના યુવાનોને મળ્યો છું. પાકિસ્તાનના જે હોય એને હટાવીને પછી એનું જે કંઈ ચોકલેટું પીડ્યું હોય ને એ ખાઈને એને પેટ ભરવું પડે. આપણી પાસે એ પણ વ્યવસ્થા નથી. કહેતા શરમ લાગે. આ સત્ય આ વસ્તુ છે. અને એક યુવાન તો એવું બોલ્યો હતો કે માયાભાઈ, ચોકલેટ તો પછી બહુ ભૂખ લાગે તેની વસ્તુ અમારે ખાવી પડે, પણ વહેમે એ પડે કે આવડા કદાચ ક્યાંક ઝેર ભેળવી અને દેતા જાય તો એમણામ ન મરી જાય. પણ મા ભારતીનું નામ લઈ અને અમારી ભગવતીનું નામ લઈને અમે ખાઈ જાય છે, કદાચ ઝેર હશે ને તોય પચી જતું હશે, અમને ખબર નથી. હા, સત્ય છે. માં જીજાબાઈ શિવાજીને બાપુ રોજ થોડું થોડું ઝેર પાયો શિવાજીને ખોળામાં ઉડાવી.
રોજ ઝેર પાય એટલે કોઈ બાય એટલું બોલી, જીજાબાઈ તારા દીકરાને તું ઝેર પાછો, તું માં છો કે ડાકણ છો? કે ના બેન, હું એની માં છું. સાહેબ તો ઝેર કેમ આપો છો? કે ઝેરનો એ માટે આપું કે થોડું થોડું ઝેર પાતા પાતા મારા શિવાનો કોઠો છે ને એ ઝેરનો હેવાયો કરું. કે કેમ? આ મારો શિવો જેથી મોટો થાય અને પછી કોઈ દગાખોર મારા શિવાને મારી નાખવા માટે દગો કરે અને એના ભાતામાં ઝેર ભેળવે તો મારો શિવાનો કોઠો હેવાયો હોય તો મારા શિવાને ઝેર ન ચડે એ માટે હું એને કોઠો હેવાયો કરું છું. હે, સારા કામ કરશો તો ઝેર આવશે ભાઈ વચ્ચે સો ટકા. સારા કામ કરો તો નરાધમ ઊભા વાહડા હોય એને વાવાઝોડાય નડે. સારું કરવું છે તકલીફ છે. અને ત્રીજી વાત, કોઈ વસ્તુ ક્યારે નહીં નડે કે જે જે તમારા સદગુરુ જે તમારી કુળદેવી છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખજો સાહેબ, એના નેજા હેઠે વયા જજો. પૂજ્ય મોરારી બાપુ કહે ને કે કાં તમે તમારા સદગુરુ ઉપર છોડી ગયો ને કાં તમારા સદગુરુને છોડી ગયો, બેની વચ્ચે ન લબડો ખોટા, કાં સંપૂર્ણ ભરોસો એના ઉપર. કેવો કૃષ્ણ જન્મે જેલમાં, કામ મુક્તિ દેવાના કરે. બોલો, જન્મે જેલમાં. ભગવાન રાઘવ છે ને એ તો સરળ છે, કૃષ્ણ થોડા અટપટા છે ને સમજવા કરે. અરે નામે અઘરું, ગામડામાં કૃષ્ણ બોલતાય નહોતો આવડતો, કૃષ્ણ પછી આપણે કાનો કીન પૂરું કરી દેતા, પણ અટપટો છે. જન્મે જેલમાં કરે, સાંભળજો, કામ મુક્તિ દેવાના કરે. દ્રૌપદી આ ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે ને દ્રૌપદીના વસ્ત્ર પાછો પૂરી પણ શકે. અને ગાયું ચારતો ચારતો વાહળી વગાડી શકે અને મહાભારતના રણમેદાનમાં શંખ પણ ફૂકી શકે. અર્જુનને હથિયાર ઉઠાડતોય કરી શકે અને પાછા ભીષ્મના હથિયાર હેઠા મૂકતોય કરી શકે. જો બે બે કાર્યમાં હાલ્યો છે. કૃષ્ણ એમ કહે છે કે તમારથી જે થતું હોય ને એ સામાન્ય કહેવાનું કહેજો. રામ આ એના અવતારો બધા એવા છે. હું તો એમ કહું, ભગવાનના મંદિરે જાઉં ને કોઈ દી માગતા જ નહીં, લાયકાત મેળવી જો ને દેહ. આ વડીલો એ લાયકાતો મેળવી છે એટલે આ સુરતમાં મુંબઈમાં ભાઈ પરમાત્માએ આપ્યું ને. આપણે બેઠા બેઠા હાવ માવા સોળવા ઉપડી ગયો મારા વાલીડાનો, તુંય નીકળ, રોડ મોટા બન્યા. સુલાની આગમણમાં ટાટિયા ભરાવીને બેઠો ને કોકના બાપના ફૂલ નાખા હતા. હકીકત કહું, આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં.
અને સાંભળજો, સમાજમાં બહુ મોટી વ્યવસ્થા થઈ ગઈ ભાઈ. તમે ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જાઓ ને તો જગત તમને બહાર કાઢી લે. ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડી જાઓ તો આ દેશના સંતો પણ તમને બહાર કાઢી લેશે. ગમે એટલા નીચા પડી જાઓ ને તો શાસ્ત્રો તમને બહાર કાઢી લેશે. ગમે એવી ખાઈમાં તમે પડશો તો જગત તમને બહાર કાઢી શકશે, પણ જેદી તમે અદેખાઈમાં પડ્યા તેથી દુનિયામાં તમને કોઈ દી કોઈ બહાર નહીં કાઢી શકે. હે, આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં. દુખી કોણ છે ખબર? નકર અત્યારે એવું કોઈ પરિવાર છે ભાઈ કે આખો દી દાડીએ જાય? હે સરપંચ ઈશ્વર બાપા, તમારા ગામમાં છે કોઈ એવો દાખલો? તમે ગામના સરપંચ છો. હા, કેટલા વર્ષથી સરપંચ છે? હા, બસ લાયકાત મેળવો. હે, આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. આચરીએ ને આચરીએ ને આચરીએ ને વાહ કાકા, આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા, કેમ યાને શું કરવા એવો સંચય ના રે થાય, આના ભરોસે રેવાયજી. ભરોસે રેવા એ મડાપણ નો રે ડોળાય, આના ભરોસે રેવાયજી, આના ભરોસે રેવાયજી, આના ભરોસે. આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, અને પછી પાછું કેમ અને શું કરવા આવો સંચય ન કરાય.